મિક્સરનું ખાનું લીધું છે આપણે ને ઘી લીધું છે. તો ઘી આપણે ગરમ કરીને લેવાનું છે. તો આપણે 3 ચમચી ઘી લેવાનું છે. તો આ રીતે આપણે ચમચીથી માપીને જ નાખવાનું છે. તો 3 ચમચી આપણે ઘી લઈ લીધું છે. હવે આપણે બરફ લીધો છે, તો ત્રણ ટુકડા આપણે બરફના લીધા છે, તો એ આપણે આમાં નાખવાનું છે. ને હવે આપણે એને મિક્સરમાં ફેરવી લઈએ. તો મિક્સરમાં આપણે ફેરવી નાખ્યું છે. તો જુઓ તમે, આપણે ઘી જામી ગયું છે બરફને હારે. તો હવે આપણે એમાં ઘઉંનો લોટ નાખવાનો છે. તો આ ઘઉંનો લોટ છે ને હવે એમાં આપણે થોડુંક પાણી નાખવાનું છે. તો પાણી ઠંડુ જ છે, ઠંડુ જ લેવાનું છે. તો હવે આને આપણે પાછા ફેરી લઈએ. હવે આપણે એક ગળણી લેવાની છે ને આપણે આને ગાળી લેવાનું છે. તો આ રીતે આપણે ચમચીના મદદથી આ રીતે ગાળી લઈએ. તો આ રીતે આપણે ગાળી લીધું છે ને આ રીતે આસો આપણે બનાવી લેવાનું છે. જુઓ તમે, તમારે ઘાટું લાગતું હોય તો એમાં ઠંડુ પાણી જ નાખવાનું, ગરમ નહીં નાખવાનું. તો જો આ રીતે આપણે બનાવવાનું છે. તો આપણે બીજું બાઉલ લીધું છે મોટું ને એમાં આપણે બરફ નાખી દેવાનો છે. તો આ બાઉલમાં આપણે બરફ નાખ્યો છે, તો એમાં આપણે આ મૂકવાનું છે. તો બરફની ઉપર જ રાખવાનું છે આ રીતે. હવે આપણે તપેલી મૂકી દીધી છે ને તેલ થવા દીધું છે. તો તેલ આપણે બહુ ગરમ થવા દેવાનું છે ને પછી બહુ ગરમ થઈ જાય એટલે તમારે ગેસ થોડોક ધીમો કરી દેવાનો ને પછી આપણે આ બરફમાં જ બેટર રાખવાનું છે, આપણે ઘોળ છે એ. તો હવે આપણે થોડું થોડું ચમચાની મદદથી લઈ ને આ રીતે વચ્ચો વચ તમારે આ રીતે કરતું જવાનું છે. તો થોડું થોડું નાખતું જવાનું છે. હવે આપણે એક વેવણું લેવાનું છે. તો વેવણાની મદદથી આ રીતે વચ્ચે કરી લેવાનું છે. તો આ રીતે આપણે એને અહીંયા થોડો થોડો આમ વજન દઈને છૂટું કરી લેવાનું છે ને પછી આપણે આ રીતે એને ફેરવવાનું છે, એટલે સારુંથી સડી જાય. તો આપણે સડવા દેવાનું સારું છે, કેમ કે સારું સડે તો બહુ મસ્ત બને. તો હવે આપણે એને કાઢી લઈએ. તો વેવણાની મદદથી જ કાઢવાનું છે. તો જુઓ તમે, તો આ રીતે આપણે ઘેવર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ આપણે ઘઉંના લોટમાંથી બનાવ્યું છે. જુઓ તમે, તો આ રીતે સરસ મજાનું બને છે. તો આ રીતે આપણે બધાય બનાવી લઈએ. તો જુઓ, આપણે બની ગયું છે. પછી વચ્ચે આ રીતે આપણે ફેરવી દેવાનું, એટલે વચ્ચે આપણે વીંધું પડી જાય. પછી જો આ રીતનું આપણે સેટ હોય તો એને થોડું થોડું આ રીતે દબાવી દેવાનું છે. છૂટું તો પડી જ જાય, પણ એ છતાંય એક સેજ સેજ નકર ભાંગી જાય. ને પછી આપણે આ રીતે એને ફેરવતું રહેવાનું છે ને ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે, ધીમો નથી રાખવાનો. તો આ એ આપણે સડી ગયું છે. તો આને આપણે વેવણાની મદદથી જ કાઢી લઈએ. તો હળુક નારું આપણે કાઢવાનું છે ને આ રીતે તમારે તેલમાં થોડીક વાર રહેવા દેવાનું, એટલે તેલ નીતરી જાય.
તો તેલ નીતરી જાય પછી આપણે ડીશમાં લેવાનું. તો જો આપણા ઘેવર બનીને તૈયાર થઈ ગયા છે. તો આના માટે આપણે સાહણી બનાવવાની છે ખાંડની. તો આપણે ગળા કરવાના છે એટલે આમાં ખાંડની સાહણી કરવી પડે. તો હાલો આપણે પહેલાં ખાંડની સાહણી કરી લઈએ. થોડીક આપણે ખાંડ લીધી છે, તો એમાં આપણે થોડુંક પાણી નાખવાનું છે. તો પાણી આપણે ઝાઝું નથી નાખવાનું, આપણે ખાંડ ડૂબી જાય એટલું જ પાણી નાખવાનું છે. તો આની આપણે સાહણી બનાવવાની છે. તો ખાંડની સાહણી આપણે તારબાર નથી બનવા દેવાનું, કેમ કે ખાલી ખાંડ જ આપણે ઓગાળી નાખવાની છે કે એ ગળ્યું કરવા માટે એમાં આપણે સાહણી નાખવાની છે. તો જો આપણે ખાંડ ઓગળી ગઈ છે, કેમ કે પાણી તો આપણે ઓછું જ નાખ્યું છે એટલે ખાંડ જ ઓગાળવાની હતી. તો આ રીતે સાહણી બનાવી લેવાની છે. જોવો તમે, તો આપણી સાહણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની આપણે ડીશ લેવાની છે. તો ઊંડી હોય એ રીતની ડીશ લેવાની છે. ને હવે આપણે એમાં એક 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 આપણે મૂકતું જવાનું છે. તો આ રીતે આપણે હળુકનારું મૂકવાનું છે, કેમ કે ફટનારું ભાંગી જાય, આપણે કડકડું મસ્ત આવે છે. તો આ રીતે આપણે ચમચામાં લઈ ને એની ઉપર આ રીતે સાહણી નાખવાની છે. ને તમારે રબડી બનાવીને આની ઉપર નાખવી હોય તો તમે રબડી નાખી શકો. તો હવે આપણે એની ઉપર આપણે બીજું મૂકી દેવાનું છે. તો જુઓ બેના છે ને બહુ સરસ. તો આ રીતે બનાવીને જરૂરથી ને ટ્રાય મારજો તમે, બહુ સરસ બને છે ને ખાવામાં બહુ મસ્ત બને છે. ને આપણે મેંદાના લોટમાંથી નહીં, ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. હવે એની ઉપર આપણે પિસ્તા નાખી દઈએ. તો કાજુ, બદામ, પિસ્તા તમે ગમે એ વસ્તુ નાખી શકો આની ઉપર. તો મસ્ત મજાની મીઠાઈ આપણે ઘેરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બને કેવી નહીં. એમને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.